ખેડૂત મિત્રો, અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે આજે તારીખ 27/2/2024ના રોજ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો જે મે મહિનાનો મે 2024નો ચાલી રહ્યો છે, તે ભારતીય સમય મુજબ અત્યારે 1 વાગ્યે અને 43 મિનિટની આસપાસ 2.24ના વધારા સાથે 97.04 સેન્ટની આસપાસ જોરદાર રીતે ટકરાઈ રહ્યો છે. અને ખેડૂત મિત્રો, આજે તારીખ 27/2/2024ના રોજ આપણી ઘરેલું એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો 820 રૂપિયા જેટલો વધીને 61,740ની આસપાસ જોરદાર રિકવરી તરફી આગળ વધી રહ્યો છે. અને આનો સમય છે ખેડૂત મિત્રો 1 વાગ્યે અને 38 મિનિટની આસપાસનો. તો આપણો એનસીડેક્સ ઉપરનો કપાસનો વાયદો પણ 1 વાગ્યે અને 38 મિનિટની આસપાસ 46.50ના વધારા સાથે 1612 રૂપિયાની આસપાસ અત્યારે જોરદાર રીતે રિકવરી તરફી આગળ વધી રહ્યો છે. અને ખેડૂત મિત્રો, 1 વાગ્યે અને 39 મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 20 માર્ચ 2024નો વાયદો પણ 66 રૂપિયા જેટલો વધીને 2642ની આસપાસ અત્યારે જમાવટ જમાવી રહ્યો છે. અને ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ હતી. અત્યારે જ આપણે વિડીયો જે અગાઉ મૂક્યો તેમાં માથકિયાભાઈની કોમેન્ટ હતી કે પરાશરાભાઈ, 1525માં વેચવો હોય તો કહેજો. અત્યારે માથકિયાભાઈ, મારે પોતાને કપાસ વેચવાનું કોઈ પણ પ્રકારનું આયોજન નથી. આજે ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે પણ 20 કિલોનો ઊંચામાં ઊંચો આજે તારીખ 27/2/2024ના રોજ 1600 રૂપિયા જેટલો ભાવ છે તે બોલાઈ ગયો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે 1700 ક્વિન્ટલ જેટલી ખેડૂત મિત્રો આવક હતી અને આપણે મણમાં કન્વર્ટ કરીએ તો 8500 મણની આવક આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે જોવા મળી હતી. ખેડૂત મિત્રો, 1525માં પણ આપણા જે માથેકિયા ભાઈઓ કોમેન્ટ કરેલી છે કે વેચવો હોય તો કહેજો. અત્યારે ખેડૂત મિત્રો, આ ભાવમાં મને અત્યારે પોસાતો ન હોય એટલા માટે મારે 1525માં પણ કપાસ વેચવાનું કોઈ પણ પ્રકારનું ગણિત નથી. હું તમને આ વિડીયોમાં જણાવું છું. અને તમે આગામી સમયમાં કેવા કપાસના ભાવ રહેશે તે માટે જાણકાર ખેડૂત મિત્રો અને વેપારી મિત્રોને આપણે નમ્ર વિનંતી કરીએ છીએ કે જાણકાર ખેડૂત મિત્રો તેમજ વેપારી મિત્રો આગામી સમયમાં આવનારા સમયમાં કપાસના ભાવમાં કેવી વધઘટ જોવા મળશે તેની માહિતી તમારી પાસે હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ જાણકારીના હેતુ માટે જ સંપૂર્ણ માહિતી તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈપણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને તમને કેવા ભાવો પોસાય છે તે નક્કી કરીને અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે ખુદ તમારા પોતાના સંપૂર્ણ ભરોસે તમે નક્કી કરી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત.